તો જય માતાજી મિત્રો, Shravan vlog ચેનલમાં તમારું સ્વાગત છે. ને આપણે આજે જવાના છીએ ગાડી હરીભાની ચા લઈને. તો આપણે ચોકન જવાના છીએ તો બતાવશું તમારે. અને આપણે આવી ગયા છે અત્યારે વહેલા વહેલા શોપિંગમાં. તો આ સાઈડમાં બેઠા છીએ અજમલજી.
તો જવાનું આજ ગાડી ફરી.
આજ આપણે જવાનું છે બનતા સુધી કોચારિયા હા કડી હ એ સાઈડનો રૂટ હ.
હું આવું.
હેડો તૈયાર બાપા.
હવ હેલો.
તો હવે આપા તૈયાર નહીં હોય, ખાલી એમને બકાવી. આવું હોય તો ખાલી કહી દો હમણાં તૈયાર.
કોણ આવો? પેલો આવો બંદો એકલો.
બંકા એકલા જાયગા. અને આ સાઈડમાં બેઠા છે જસુભા અને લલિતભાઈ. લલિતભાઈ આમ તાકતા નહીં યાર તમે યાર, કોમમાં પડ્યા ને?
તારું કામ કરે ઊભો થઈ ગયો.
મારું કોમ પટાઈ હું ઊભો થઈ ગયો અને લલિતભાઈ એનું કામ કરવા ઢીચાઈ, જેમ કે એ નહીં મારું કોમ જ છે. એટલે આપણે જો કપડાં આવી જાય મસ્ત. તો આપણે હરીબાની ચા લઈને જવાનું છે. તો મિત્રો ના લીધી હોય તો લેવાની જલ્દી કરજો ફટાફટ. જો આપણે હરીબાન ડાલું પડ્યું ને તો. અને આ સાઈડમાં આપણે અર્જુનસિંહ બેઠા છીએ, તો આપણે અર્જુનસિંહને મળાવી દઈએ. અને આપણા આ સાઈડમાં અહીં ઘીવાળા ભાઈ કરણજી, અને આ સાઈડમાં અર્જુનસિંહ.
જય માતાજી.
એ થોડા મીઠી રહી એટલે વાતમાં ફોન ચાલુ ચાલુ હોય એટલે વાંધો નહીં આવતો.
કેટલા ફરી આયા કયો?
અને બાબરી
પેલો વામો દેખાય બાબરેશ, એ એક નંબર કારીગર છે. હરીબાની ચા ઉતારવા
આપણા એરા કારીગર છે ફ્રેન્ચાઇઝીના. તો આપણો ફ્રેન્ચાઇઝીનો આપણો બહુ મસ્ત ચા બનાવો, કેવું એક નંબર ચા બનાવે.
એક નંબર ચા. કોઈ પણ ફ્રેન્ચાઇઝીનું ઓપનિંગ થવાનું હોય ને એટલે અમારા બાબરીભાઈને પહેલો ઓર્ડર ઈવાને જ જો જો હવે ઈકણ પહેલા એ જ બનાવે, એ કારીગરને શીખવાડીને પછી રહ્યા આવી પાછા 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 આવે.
હા બરોબર આવે હોજે પાછા આવતા રહી.
એક દિવસની અંદર કમ્પ્લીટ કારીગર કરી દઈએ રહ્યા.
હા, અને વાઘુબાની ગાડી આવી ગઈ છે. અને બાબરી સિંહ આપણા ડાલું પડ્યું હે. જો હરીફાન ચા વેકાય હે એટલે પાર્લર ઉપર શું તાકી રહી કે
ખાતર જાય.
<laughs> શું કઈ કે બાબરી બોલ. હરીબાની ચાન <laughs> કમલીવાળા હેડી એસપી ટીમ. તો મિત્રો આપણે ગાડી ભરીએ એ બતાવી દેવું અને આપણે મળીએ. ગાડી ભરીએ એકદમ. જય માતાજી. તો આપણે રાધેભાઈની અંદર બેઠા તો આપણે રાધેભાઈને મુલાકાત કરી દઈએ.
પેલે પણ એવું છે.
તો હાલ એમના કોઈક મહેમાન આવ્યા તો એના વાત કરી, તો પછી નેક્સ્ટ ટાઈમ મરાઈ દેવું. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે પાર્લરે અને આ સાઈડમાં આપણે હર્ષિદ ને એમ્પુજી, આ તો ઘણા દાડે ભેગા થયા ઈ.
હા જસુભા, ગુડ મોર્નિંગ, Good night. ઓહો, ચોકડ હતા તમે?
અલે આ હું ગાડીમાં તો ગાડી ગાડીમાં તો ગાડીમાં તો હું ગાડીમાં તો
અલ્યા તારી મને તો ખબર જ નથી. લે લે તારી. જતા રહ્યા તારે બીજા ગ્રહ ઉપર ગયા હતા, આયા.
એટલે ગાડી ચાલુ હોય ને એટલે હું એકણ આવતો નહીં ખાસ, બરોબર?
નક્કી નહીં, પૂર્વાકે ખાવા આવ્યો નહીં આવ્યો.
શું સર, શાંતિ? તો આપણા હવારામાં લીલાજી આવી ગયા અને જોઈ લો, હરિભાન બતાવી દીધા છે. તો આપણે મળશું આપણે ગાડી ભરીને. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે ઓફિસ આવી ગયા છીએ અને આ સાઈડમાં રણજીત અને વિષ્ણુ કાકો અને પેલા જસુભા અને જીગોભાઈ, આપણા ફૂમતાજીના ગીતકાર, અને આ સાઈડમાં રણજીતભાઈ અને અને હર્ષિદ અને રણજીત.
હા, હું વાત કરે, મને તો ખબર જ નથી યાર. યાર જીગો ભાઈ ગયા આમાંથી. જીગો ભાઈ ગયા, જીગો ભાઈ ગયા, ઓ જીગો ભાઈ ગયા.
પેલા ઉભા ને યાર,
એ એ
નહીં, એ નહીં કહેતો. એ બધા એમાં મોન આલે તો અમને
એ બરોબર.
બરોબર?
મોન આલે, શું હતો અવાજ?
રણ કીધું ને યાર, રણજીત રણજીતસિંહ જાદવ, બસ રણજીતસિંહ મોગજીસિંહ જાદવ અને પેલા આપણા હર્ષિતસિંહ અને આ સાઈડમાં જસુભા અને વિષ્ણુસિંહ વાઘુબાના ભાઈ હમ શકલ.
એટલું નહીં, એટલું તો નહીં બોલવાનું.
અને આ સાઈડમાં આપણે કારીગર આયા બુબલાના. તો આપણા ચેનલના આવી ગયા મેન કારીગર બ્લોગર એવા દિલીપ દિલીપ આવી ગયા અને સરવણ. તો જય માતાજી મિત્રો, આપણે ગાડી ભરી દીધી છે અને આપણે નીકળવાના છે ટૂંક જ સમયમાં. હવે હરિભાની ચા લઈને. જોઈ લો, હરિભાની અમારી ચાની એજન્સી, અમારી ઓફિસ હો, બીજી ઓફિસ અલગ ઉપર. અને હર્ષિદ ચા ચાની ગાડી ભરાઈ ગઈ કમ્પ્લીટ. તો મિત્રો આપણે મળીએ. તો આપણા રાજદીપસિંહ શું કહેવા આયા હી, કોક કહેવા આયા હી, શું કહેતો કે હે હું અને હું જોઉં હવે ગાડી લઈને હો. પેલો ડાયલોગમાં દે દે, હરીભાનો ડાયલોગમાં દે દે, બોલ. <laughs> કર્મો જતો રે તારા. તો જય માતાજી મિત્રો, છોકરા આવી ગયા હી ખાસે બધા નેહાલ ને તો શું કરવા ઉભા એ.
તો આપણે જઈએ છીએ ચાલવાના. છોકરા બચ્ચા પાર્ટી ભેગા થઈ ગઈ છે. ચમ આટલો ઉભા પાડો
નેહા ભાઈ બારા.
ને હાલમાં જતા દેવ ચો જતા
રિસેસ પડી હવે હાલથી હવે હાલ બારા.
એવું બરોબર. બીજું કોણ આવ્યું? આ બધા તા ભાઈ બહેનો શું કઈ લે એવું એમ ને?
સાધન નથી.
લે હડો તાન તો હડો બધા હેડો જોડો. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે મહેસાણા પાછા અને જવાનું છે આજ તો ગોચારિયા. તો આપણે હેડ્યા છીએ મહેસાણા આવી ગયા ને હવે નીકળ્યા છીએ આપણે. હાલ તો જવું છું પેલા હોય કાણ સતરાલ.
ગુજારિયા.
જોલો નિલેશ.
હા મિત્રો, કાલની ગયા વાત પાછી ગાડી ભરી અમે.
હા હા
આજ ગાંધીનગર ઉતારવાનો હો, ગુજારિયા જવાનું છે. બે બે ત્રણ જગ્યાએ માલ આલવાનો હતો, હાલતા આવીએ જતા આવીએ.
બરોબર. હા હા આપણે બે ત્રણ જગ્યાએ જવાનું હોય એટલે વાંધો ના આવે. અને બીજું કે જે એજન્સી પર જાઓ એ એજન્સી આપણે ભલા બતાવશું. હાલ તો આપણે કલોલ જવું હોય, કલોલ આપણે એક એજન્સી આલેલી છે તો કલોલમાં જોઈ બતાવશું. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આયા છે વડસર અને વડસર આપણા સંજયભાઈને એજન્સી આપેલી છે. વડસર વડસર ગમન અને કલોલ તાલુકો.
કલોલ તાલુકો.
તો કલોલમાં પણ અમની દુકાન છે. તો પણ જે જે મિત્રોએ ચા ના ખરીદી હોય તો મિત્રો ચા ખરીદી લેજો. અને આ સંજયભાઈનું તમારો મોબાઈલ નંબર બોલ દો
ઇઠ્યોતેર ચુમ્મોતેર ઇઠ્યોતેર ઓગણપચાસ પચાસ.
ફરતી બોલી દો એક નંબર એટલે.
ઇઠ્યોતેર ચુમ્મોતેર ઇઠ્યોતેર ઓગણપચાસ પચાસ.
હમ બરોબર. તો આનો એમનો મોબાઈલ નંબર છે, તો મોબાઈલ નંબર કોન્ટેક્ટ ન કરજો, કોન્ટેક્ટથી પહોંચી જજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે દેવગમથી માલ ઉતારી નીકળી ગયા છે.
દેવગામમાં.
અને એક વસ્તુ બતાવું છું મસ્ત, પણ ભાઈ બાઇક લઈને જતા રે આગળ. એમાં બાઇકમાં પાછળ બેઠા બેઠા રાતના એના ભાઈ વિડીયો જોતા હતા, હરીફાના હરીફાનો વિડીયો જોતા હતા એના ચાલુ બાઈકે. મજા આવું કેવું લીલાજી?
હા,
હા
એમાં ખબર નહીં કે પાછળ હરીફાની ગાડી આવે.
ઓવા ખબર નથી એટલી હોય તો બતાવી દઈએ હો.
ના જતા
હા પેલા જય એરા જ છે ને?
આગળ જઈ રહ્યા, આગળ લાઈટ લાઈટ કરી,
હા
આગળ લાઈટો કરી રહ્યા.
તો આપણે એ ભાઈને બતાવી દઈએ.
આગળ પેલા.
હા, સિંગલ લાઈટ કરી ને એર્યા ભાઈ. ના, એ નહીં. તો આપણા આ ભાઈ જઈને એના ભાઈ વિડીયો જોતા હતા.